કશું આવે જ નહીં. બેંકનો મેનેજર હોય એ લાખો રૂપિયા આપે, લાખો રૂપિયા લે, એમાં એને છે કંઈ?
ના.
એમ એમ આપણે આ પેઢી સ્વામિનારાયણની, એ આપણે આપણો બધો વ્યવહાર કરીએ, બધું કરીએ, બધું, પણ ભગવાનને અંત એ ભગવાનની સેમ જાણીને, આપણે નહીં. મારું મારું કરીએ ને ઉપાધિ ઊભી થઈ જાય, કર્મ લાગુ પડી જાય, કર્મ લાગુ પડે પુનર્જન્મ લાગુ પડી જાય, એવું થઈ જાય.
હા.
ભગવાનની પેઢી ત્યાં ક્યાં તમારે 10 કરી હાલવાનો, પછી શું વાંધો?
ના.
એમ મહારાજે શીખ્યું મોટા સંતો આમ બોલવું એમ.
હા.
જ્યાં હરિભગત બહુ બહુ પાકો હરિભગત હોય ને, પછી સ્વામી ગામડે જાય પૂછે કેમ છે વાડી બાડી?
હા.
હવ મહારાજની બહુ સરસ છે, મહારાજની વાડી બહુ સરસ છે, ખેતર પાણી બધું કે ઓ બહુ સરસ છે મહારાજનું, ગોપીનાથજી દેવનું મહારાજનું બહુ સારું, બહુ સારું.
હા.
એવડું મારું છે એમ તો બોલે જ નહીં.
બોલે નહીં. હા.
એવી રીત શીખવાડે ઘડિયા હોય. જનક રાજ કરતા હતા ને કે મારું નથી ભાઈ, હવે મૂક્યો છે રાજ કરવા, રાજ મારો નથી. આખું રાજ કર્યું તો જનક વિદેહી, દેહ વગરના, દેહ છતાંય પણ જેને દેહ નથી, એવું શાસ્ત્રમાં એક જ વિશેષણ એને આપ્યું છે, જનક વિદેહી.
હા.
ઘઉં હજુ શરૂ નહીં કર્યા કાપવા.
ના, હજુ હોળી પછી જ થશે વધારે.
ના, હોળી પછી જ થશે.
કદાચ કોકે ચાલુ કરે પણ એવા.